વિદ્યાર્થી મિત્રો, 3 2 7 કે એ બિંદુ આપણને આપેલા છે અને DPQ. હવે આ શું બતાવે છે? તો આને આપણે કહીશું distance between P and Q, right? P અને ક્યુ વચ્ચેનું અંતર 5 છે. આ બંને એકબીજાથી 5 જેટલા, 5 યુનિટ જેટલા, 5 એકમ જેટલા દૂર આવેલા છે. તો કે શોધો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે અંતર સૂત્રનો ઉપયોગ કરીને પહેલા PQ વચ્ચેનું અંતર શોધી લઈશું. PQ વિદ્યાર્થી મિત્રો, તો આપણે અંતર સૂત્રનો અહીંયા ઉપયોગ કરીશું, બરાબર છે? PQ. હવે x1 બરાબર 3, y1 બરાબર 2, x2 બરાબર 7, y2 બરાબર k, બરાબર છે? ઓકે, હવે PQ નો વર્ગ બરાબર x1 minus x2 whole square, y1 minus y2 whole square. PQ બરાબર 5, બંને વચ્ચેનું અંતર 5 છે. x1 minus x2 3 minus 7, y1 બરાબર 2, y2 બરાબર k. હવે વિદ્યાર્થી મિત્રો, આ અહીંયા કિંમત કેમ મૂકી દીધી 5? તો અંતર 5 આપેલું છે ને, એટલે મેં ડાબી બાજુ 5 લીધું. 5 નો વર્ગ 25, 7માંથી 3 જાય તો 4, મોટી સંખ્યાનું ચિહ્ન ઓછા 4, બરાબર છે? અને વિદ્યાર્થી મિત્રો, આ જે છે એનું વિસ્તરણ હોલ સ્ક્વેર છે, તો તમે આ સૂત્ર સાંભળ્યું જ હશે, a minus b whole square. જે લોકોને સમજ ના પડે એ લોકો સાઈડ પર લખી શકે છે. આનું વિસ્તરણ થશે a વર્ગ ઓછા 2ab વત્તા b વર્ગ is equal to એની જગ્યાએ આપણે લઈશું 2 અને બીની જગ્યાએ લઈશું કે. તો 2 નો સ્ક્વેર માઇનસ 2, એની જગ્યાએ 2, બીની જગ્યાએ કે, બરાબર છે, વત્તા કે વર્ગ. મોટાભાગના વિદ્યાર્થીઓ અહીંયા માઇનસ ચિહ્ન લખી દેતા હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, તો આ થઈ જશે 4 ઓછા 2 ગુણ્યા 2 4 કે વત્તા કે વર્ગ. તો આપણે અહીંયા શું લખીશું? વત્તા 4 ઓછા 4 કે વત્તા કે વર્ગ, એટલે કે આનું વિસ્તરણ કર્યું આપણે. હવે ઓછા 4 નો વર્ગ 16, 16 વત્તા 4 ઓછા 4 કે વત્તા કે વર્ગ, 16 વત્તા 4 થઈ જશે 20 ઓછા 4 કે વત્તા કે વર્ગ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા કે વર્ગ અને વ્યવસ્થિત ગોઠવે છે ઘાતાંકના ઉતરતા ક્રમમાં, બે ઘાતાંક વાળું, જે એક ઘાતાંક વાળું, પછી 20, બરાબર છે? હવે વિદ્યાર્થી મિત્રો, આ 25 ને પેલી બાજુ લઈ લઈએ છીએ, રાઈટ? અચળ પદ છે, અચળ પદ જોડે અચળ પદ લઈ લીધું. 25માંથી 20 જાય તો 5, મોટી સંખ્યાનું ચિહ્ન ઓછા 5, બરાબર છે? ઓકે, હવે આ દ્વિઘાત સમીકરણ થઈ ગયું અને દ્વિઘાત સમીકરણના વિડીયો ઓલરેડી યુટ્યુબ પર અપલોડ છે, એ તમે જોઈ શકો છો. એમાં તમે નહીં સમજ્યા હો તો આ તમને સમજ નહીં પડે. શું કહેવા માંગે છે અહીંયા? તો ગુણાકાર કરો તો મને જોઈએ છે ઓછા 5 અને સરવાળો કરો તો મને જોઈએ છે ઓછા 4. આના પરથી શરત બની, ગુણાકાર કરો તો ઓછા 5, સરવાળો કરો તો ઓછા 4. એટલે અહીંયા હું લખી દઉં છું 5 એકા 5 ઓછા 5 ગુણ્યા 1 ઓછા 5 ઓછા 5 વત્તા 1, 5માંથી 1 જાય તો 4, મોટી સંખ્યા ચિહ્ન ઓછા 4. બંને શરતોનું પાલન થઈ ગયું એટલે અહીંયા હું લખી દઈશ, બરાબર છે. શું કર્યું? ઓછા 4 કે જગ્યાએ મેં લખી દીધું ઓછા 5 કે વત્તા કે. હવે આ બંનેમાંથી કોમન લઈશું, k common into bracket k minus 5, આમાં કંઈ જ કોમન નથી તો 1 કે માઇનસ 5, બંનેના બરાબર આપણે 0 લખી દઈએ, બરાબર છે. બારવાળા જોડે કે વત્તા 1 અને કે ઓછા 5 બંનેના બરાબર 0, એટલે કે બરાબર ઓછા 1 અથવા કે બરાબર 5, એટલે કે ઓછા 1 અથવા 5 એવું બિંદુ છે, ઓછા 1 અથવા 5 એવું બિંદુ છે જે કે ની જગ્યાએ હોઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ આવ્યો છે ઓછા 1 અથવા 5. તો તમે જોઈ શકો છો આ બિંદુ પી છે જે 3 2 મેં અહીંયા દર્શાવી દીધું છે. હવે આનાથી 5 એકમ દૂર આ બિંદુ હશે, જુઓ છે 5 એકમ, આ બિંદુનું નામ શું થશે? 7 5. તો જુઓ આની જગ્યાએ 5 હોઈ શકે, રાઈટ? એટલે મતલબ આ જે 7 5 બિંદુ છે તે બી 5 દૂર છે અને 7, આ 7 તો ફિક્સ જ છે, 7 વાળી લાઈન પર જ બે બિંદુઓ શોધવાના છે જે 5 એકમ અંતરે હોય. તો બીજું બિંદુ મને મળી ગયું 7 ઓછા 1, જો આ બી 5 છે. એટલે તમને કદાચ ક્વેશ્ચન થાય કે પી થી 5 દૂર તો મને ઘણા બધા મળે, ઉદાહરણ તરીકે આ 2 છે તો આ બી 5 દૂર છે, પણ નો, આપણે આ 7 વાળી લાઈનમાં જ જોવાના છે, ઇઝન્ટ it? આ 7 વાળી લાઈનમાં મને બે બિંદુઓ મળ્યા, એક તો આ છે 7 5 એટલે 5 મારો જવાબ આવ્યો, અને બીજું છે 7 ઓછા 1, એટલે આ બે બિંદુ એવા છે જે પી થી 5 એકમ દૂર છે. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું આ વિડીયોમાં તમને સમજ પડી હશે. આવો બીજો દાખલો આપણે નેક્સ્ટ વિડીયોની અંદર કરીશું કેવાળો. Thank you so much for watching this video.